આ તરફ રાજ્યમાં ફરીથી માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આવતીકાલથી રાજ્યના વાતાવરણમાં પલટો આવશે. માર્ચ મહિનાના અંતમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત દસથી પંદર માર્ચ સુધી કમોસમી વરસાદનું અનુમાન છે, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં માવઠાનું સંકટ વધુ છે. પવનની ગતિ વીસથી પચીસ કિલોમીટરની રહેવાનું અનુમાન છે, જ્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પણ માવઠું પડી શકે છે.
રાજ્યમાં એકવાર ફરી કમોસમી વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલે આપી છે. આ સાથે જ માર્ચ મહિનાનું આખું માવઠું ખેડૂતોની મુશ્કેલી વધારી શકે તેવા એંધાણ પણ આપવામાં આવ્યા છે. સાથે જ ગરમીનું પણ એટલું જ જોર રહેવાનું છે. તો હવે આજથી, એટલે કે આવતીકાલથી કદાચ વાતાવરણ પલટો પણ આવી શકે છે. અંબાલાલ પટેલ આપણી સાથે છે, એમની સાથે જ વાત કરીએ. કયા કારણોસર આ માર્ચ મહિનાનું માવઠું ખેડૂતો માટે પણ હાલાકીનું માવઠું કહી શકાય?
કારણો આપણે જોઈએ તો લગભગ હવામાનમાં નવ તારીખથી ક્યાંક ક્યાંક પલટો જોવા મળશે. પશ્ચિમ વિક્ષોભ આવ્યા આવ્યા જ કરે છે અને આ પશ્ચિમ વિક્ષોભ આ વખતે જબરા આવશે. હજુ માર્ચના ત્રીજા સપ્તાહમાં, એટલે તારીખ લગભગ અઢારથી બાવીસમાં પણ એક પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે અને આ પશ્ચિમી વિક્ષોભની અસર પણ છે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો પ્રદેશોથી માંડીને રાજસ્થાન અને ગુજરાતના ભાગો સુધી થઈ શકવાની શક્યતા રહેશે. અને માર્ચ માસમાં સમુદ્રમાં હલચલ પણ જોવા મળશે અરબ સાગર અને બંગાળ ઉપસાગરમાં. પશ્ચિમી વિક્ષોભના કારણે કરા પડવાની શક્યતા રહેશે, કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. દસમી મે પછી હવામાનમાં લગભગ આંધી વંટોળનું પ્રમાણ વધશે.
કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, ગાંધીનગર.